મતગણતરીમાં ભારે રસાકસી બાદ ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરની હવે જીત થઈ છે. ગુલાબસિંહ રાજપૂતે સ્વરૂપજી ઠાકોરને બરાબરની ભારે ટક્કર આપી છે. ત્યારે alpesh thakor સ્વરૂપજીની જીત બદલ શું કહ્યું તે સાંભળીએ.
ઉપર એમના ઉપર ભરોસો મૂકીને જીતાડી છે ને અમારી જવાબદારી વધે છે. હવે લોક કલ્યાણની, લોકોના કામોની, જે વચનો આપ્યા છે એને પૂરા કરવા માટે મથીશું. છેવાડાના લોકોને જે સુવિધાઓ ખૂટે છે એ પૂરા કરવા માટે મથીશું અને જે પ્રકારની એક અરાજકતાનો માહોલ પેદા કર્યો હતો, એક પીસફુલ સ્વતંત્ર માહોલ ત્યાં આપવાનો અમે પ્રયત્ન કરીશું.
પણ અલ્પેશભાઈ, અહીંયા સવાલ એ આવી રહ્યો છે, છેલ્લા રાઉન્ડ સુધી ભાભરની પેટીઓ ખુલી અને ખબર પડી કે હવે swarupji thakor જીતશે અને જીતની માર્જિન જે છે એ માત્ર 1300 વોટની છે.
આપને કહું, તમે જુઓ કે ભાભર એ ઠાકોર બહુલ્ય છે. ઠાકોર, ચૌધરી, રબારી, માળી, દરબાર આ સમાજો છે અને ત્યાં તમામ સમાજો છે, એ ચાહે વાણંદ સમાજ હોય, રાવળદેવ હોય, બધાના સમાજ, બધા સમાજો છે. એ સમાજોએ એક મેં કહ્યું ને કે ત્યાં એવું ભૂલી જાઓ કે વાવ સુઈગામમાં પણ સ્વરૂપજી ઠાકોરને 50,000 જેવા મત મળ્યા છે ત્યાં. એટલે ત્યાંના લોકોએ પણ ખોબલે ને ખોબલે મત આપ્યા છે. મૂળ મુદ્દો એ છે, જીત એ જીત છે, એ ચાહે એક વોટની હોય કે ચાહે બે વોટની હોય. પણ જે રીતે એક નકારાત્મકતા ચાલતી હતી, કેટલાક લોકોને ભ્રમિત કરવાનો પ્રયત્ન થયો, કેટલાક લોકોને ડરાવવાનો પ્રયત્ન થયો, આ બધાની સામે અમે બહુ ક્લિયર હતા કે ભાઈ અમારે કામો કરવા છે, અમારે તમારી ખૂટતી જરૂરિયાતો પૂરી કરવી છે, અમારે તમારી સાથે બેસી અને આપણું આ વાવ સુઈગામ બાબુનો જે વિસ્તાર છે, જ્યાં હજુ પણ કેટલાક એવા પ્રશ્નો છે જે અમારું દાદા નેસડાનો પ્રશ્ન છે, એવા અનેક જે ગામડાઓ છે એ તમામ ગામોની સુખાકારી વધારવાનો પ્રયત્ન કરીશું અમે. ગોપીબેન, ત્યાંના પ્રજાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે ભારતીય જનતા પાર્ટીના વિકાસના મંત્રને એમણે મત આપ્યા છે, ભારતીય જનતા પાર્ટીને જીતાડી અને પોતાના વિકાસને મત આપ્યા છે. બધાને ખૂબ ખૂબ અભિનંદન અને આભાર માનું છું.
પણ છેલ્લે છેલ્લે તો બિલકુલ alpesh thakor એવું સ્પષ્ટ કહી રહ્યા છે કે ત્યાંના લોકોનો આભાર.
તો alpesh thakor અહીં જીત બદલ અને જે કોંગ્રેસને હાર મળી છે તેને લઈને કોંગ્રેસ પર પ્રહારો કરી રહ્યા છે. કહી રહ્યા છે કે કોંગ્રેસે વાવમાં ઢીલું પહોંચું કેમ્પેન કર્યું, નેગેટિવ કેમ્પેન કર્યું છે, જેને લઈને વાવમાં કોંગ્રેસને હાર મળી છે. અત્યારે ભારે રસાકસી બાદ ભાજપના ઉમેદવાર swarupji thakor vav બેઠક પોતાને નામ કરી ગયા. geniben thakorનો ગઢ ભાજપના ઉમેદવાર swarupji thakor પોતાને નામ કરી ગયા છે અને અહીં ગુલાબસિંહ રાજપૂતની થોડા માર્જિનથી હાર થઈ છે. ત્યારે સ્વરૂપજી ઠાકોરને જીત બદલ અભિનંદન પાઠવતા alpesh thakor કોંગ્રેસ પર પ્રહારો પણ કર્યા છે. કોંગ્રેસના કેમ્પેનને લઈને તેમણે સવાલો ઉઠાવ્યા અને કહ્યું છે કે કોંગ્રેસનું કેમ્પેન નેગેટિવ ભર્યું હતું, એટલા માટે વાવમાં કોંગ્રેસની હાર થઈ છે. alpesh thakorના પ્રહારો વિશે તમારું શું માનવું છે? શું ખરેખર કોંગ્રેસે વાવમાં કેમ્પેનમાં કચાશ રાખી હતી? તમે શું માનો છો? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.